બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. તમે કેદીના કહેતા હતા કે લોગ નથી આવતા, પણ અમે અત્યારે નાનકડો ગયો હોય સુરત, આપણે છે અહીંયા બે ભાઈઓ એકલા. પંપે જા આપણી આપણી ગાડી પંપે પછી જરૂર હોય અહીંયા, એટલે હું ગાડી ભરતો નથી ના. ટાટા કંપનીમાંથી અત્યારે કંઈ લોડિંગ મળતું નથી, શટડાઉન છે. ને હું હોય રામજાણે એક સી પંદર પડ્યું છે અહીંયા જહાજ પાછળ જેટીમાં, એના હિસાબે લોડિંગ થતું નથી, એટલે આપણે કંઈ માલ ભરતા નથી. આ અમારા માતાજીનું મંદિર જો બાજુમાં જ છે, મેલડીમાનું છે. જય મેલડીમાં. આ મારી રાધાનો રૂમ, ગાયું તોડી નાખ્યું. હવે તમે બધા વિચાર કરતા હો કે રાધા ક્યાં છે? એ રાધાના અંદર પૂરી છે, કારણ કે આપણે એક નવું કામ આપ્યું. જો મકાનમાં ગ્રીલ ફિટ કરી, જનાવર બહુ આવી જાય છે રાતના. અને આ જો અલ્તાફભાઈ, કાંઈ ઘટે આમાં?
કઈ ઘટે જ નહીં.
મેમંતભાઈ જો ગેટ પકડીને ઊભા. બહુ કહેતો હતો ને મેમંતભાઈ કઈ આવીએ કઈ આવીએ, જા આવ્યા. હા, મેમંતભાઈને બધું કામ આવડે, ગ્રીલ ફિટ કરતા, પ્લમ્બિંગનું. તમારે મેમંતભાઈનું ગમે કામ પડે ને તો કોમેન્ટમાં કહેજો, મેમંતભાઈ કરી દે. ગાડી રિપેરિંગથી માંડીને ડ્રાઇવિંગથી માંડીને પૈસા જોઈ ખાલી, કા પૈસા જોઈ. આ પડ્યા છે આવા કંઈ. આ બધું આખું ગ્રીલ ફિટિંગ કરવું હોય. જનાવર બહુ આવી જાય ભાઈ રાતના આમાં જંગલમાંથી. બે ભાઈઓ જો બર કરે. આની કોરથી ભાઈ વધારે આવે જનાવર. જો આની કોરા છે ને ઈયળા ને જંગલી સુવર ને એવા બધા ઘણા છે, રોજડા ને એ રાતના આવી જાય, એના હિસાબે આ કરવું પડે છે. હજી આમાં આગળ થોડોક અહીંથી લઈ થોડોક વિન્ડો કરી નાખવો હોય, એટલે હું તકલીફ ના પડે કઈ. આજે ભાઈ આ રીતના કંઈક ફિટ થયું. બધા હાટું આવી ગયો ચા આકણી. અમારા અનિલભાઈ, અનિલ આહિર ચા લઈને આવ્યા છે. નાનકડો ભાઈ અમારો. હવે તો બધા પૂછતા ને સેન રાધાને ક્યાં કે રાધા જો હારી અહીં બેઠી, જો અહીંયા હુતી હુતી નથી, જાગે, ટકર ટકર જોઈ છે બધું કે આ બધું મારા હાટું કરે છે, મને બચાવવા હારું કરે છે. આ બિચારીને હેરાન કરતા હતા એટલે આ ગ્રીલું મારવી પડે છે, જંગલી સુવરાને માર નાખે એના હિસાબે. ના અમારા વાઘડા અમારું દેવલું દેવું શું કરે? આ
જે મને દરવાજો બનાવે
દરવાજો બનાવે કેમ?
ગાય ગઈ જાય મને.
હે જો કોઈ ગરી ના જાય ને એટલે એ કહે.
અને પપ્પા હને શું કરે કહું, શેરડી હે ને શું કરે કે હે ને ગાય આવે ને તો એને ઈ ખાવા આવે ને એનું તો એને ભોભો કરે, ગાય સામે મારે તો આ મારવા દે.
હા, અહીંયા ભાઈ અમારા જનાવરનો બહુ ખરેખર ઘણો ત્રાસ છે, કારણ કે જંગલ જ છે આખું, ઝાડિયું તમને દેખાતું જ હશે આ બધું. વચમાં અમે રહી છીએ. ડીઝલનો પંપે તમે આગલા વિડીયોમાં જોયો જ હશે, પડખે જ છે. હવે તમે વિચાર કરો, અહીંયા અમે જો આ આ જાળીમાં દેખાડું, આ ફરતી કોરા તાર ફેન્સિંગ મારી હતી, એટલામાં શાકભાજી વાવ્યું હતું. હવે આમાં તાર ફેન્સિંગમાંથી છે ને આમાંથી ભૂંડડા કરી જાય ઓલા સુવર, સુવર કે ને જંગલી સુવર, એ આમાંથી કરી જતા હતા, બધું નુકસાન કરી નાખે, કઈ રેવા જ દેતા. આ બધા દિવાલ કરી નાખવી હવે આપણે. હાલો ઓલા બધા ચા આવ્યો આપણે, નકર આપણી વાહની હોતે આપણે જાય. જો ભાઈ મહેમાન મંડાણા. એ મહેમદભાઈ શું કરો?
પૈસા.
પૈસા કમાવ્યું <laughs> કે પૈસા, બીજું કઈ નહીં. શું થયું ભાઈ, શું થયું, કેમ થાકી રહ્યા?
હાથી હમ બનતા તો જો પકડો.
મહેમદભાઈ મંડાણા ભાઈ કે આ તો મજબૂત હે. હેમંતભાઈ મજબૂત હે, પરસેવે રેમ જેમ થઈ ગયા બિચારા. જોઈ લ્યો જોઈ લ્યો, આ આને મોજ છે. કામમાં આપણે ભૂલી ગયા કે આપણે ડેલો ખુલ્લો મૂકી આવ્યા હતા. આઠ એક્યાસી એક્યાસી ઓગણપચાસ ચુમ્માલીસ, કાંઈ ઘટે નહીં ભાઈ. એક ગાડી ગઈ સુરત, ક્રેટા આપણી. ડેલો બંધ કરી દે, આમાં ગાયું બાયું જનાવર કરી જાય. રેડી લ્યો. હવે આમાંથી લોડ ચાલુ થાય તો સારું. હવે કાલ લગભગ થઈ જાય. આજ થવાનું કહેતા હતા પણ આજ ના થયો, કાલ લગભગ થઈ જશે ટાટામાંથી. એ ભરવા મૂકી દે હું ત્યાં, પછી જોઈ ક્યાંનું ભરાય. હમણાં મચ્છી નથી આવતી, નકર મચ્છીનો વિડીયો તમને પાછો આપી. જો અટાણા મકાન થોડીક વાર પેલા હજી દેખાતા ને ખાલી માપ લેતા હતા, અટાણા કંઈક આ રીતના દેખાય છે. હજી તો આમાં બાંધકામ થોડુંક બાકી છે આપણે.
આગળ ગ્રીલ ફિટ થઈ જાય ને પછી તમને દેખાડું કઈ રીતનું લાગે છે. હવે આમાં શું ડંગણાનું બાંધકામ છે આખું, દેખાડું તમને. આ ડંગણા છે બધા, ઈટું નથી. હા હે ને, ડંગણાનું બાંધકામ છે એટલે તકલીફ પડે થોડીક એમાં. સીણીથી મેળ ના પડ્યો, ગ્રીલ મશીન લેવા ગયા. ગ્રીલ મશીન એટલે બોલું વાઇબ્રેટ વાળું. મેં તમને કીધું હતું ને, જો આ આમાં કંઈક વાવ્યું હતું, જો આ છાણ ને ખાતર ને એવું નાખ્યું હતું, પણ આ ભૂંડણા રહેવા જ ના દે. એ તારે તોડીને ખાય. એ તમે વિચારતા કરો, એ તાર તોડીને જો અંદર ગરી આવતા હોય તો એ કેવા હે. જનાવરનો બહુ ત્રાસ છે ભાઈ અહીંયા. દેખાડું જો, હાવ વાંકા વાર નાખ્યા. હાલો ત્યાં જઈને દેખાડું તમને. આ જો બધું નવરું કરી નાખ્યું, એટલો એટલો ગેપ કરી નાખ્યો અહીંયા છે, અને એટલો એટલા ગેપ કરીને આમાંથી ગદના વી આવે. આનું શું કરી લેવું? આ જંગલમાં નીકળ્યા હિયાયડા ને વરુ ને રોજડા ને સુવર ને બધું એવું જ છે અહીંયા. આ બધા તારા નોખા કરી નાખ્યા. એટલે અહીંયા વિચાર કર્યો છે અહીંયા થોડોક વિન્ડો વાર લઈ દિવાલનો. હજી તો આપણી પાસે પડ્યું જ છે, પણ આ કંઈ કામ નથી આવતું. જો આ નકરા થાંભલા જ છે. એ આની બાઉન્ડ્રી આપણે જેટલા ઉની કોરોના મોટા મોટા બાવેડા દેખાય ને જંગલ જેવું, એ બધું આપણું જ છે, પણ એ બાઉન્ડ્રી એનથી માર્યું. પાછી શું છે કે રાતના આપણે અહીંયા ગાયું આવે છે બેહવા, એટલે ગાયુંને આવવા હારું એને બિચારીને આશરો જડે ને, રેઢિયાર છે પાછી, કોઈ ધણીની નથી. એ રાતના બેઠી હોય ને સવારમાં ત્રણ ચાર વાગે ને તો ઊભી થઈને વહી જાય. બાકી જો આ પડ્યું ને આ રહ્યા આપણી પાસે બધું સાધન સામગ્રી બાપાએ બધી પહેલેથી જ કરી રાખી હતી બાઉન્ડ્રી મારવાની. જો આ રહ્યું, આ ટોટલી છે. હવે જોઈ પ્લાનિંગ કઈ રીતના શું થાય. અટાણા ગેટવાળું કરી નાખીએ એટલે હું ઓલી રાધાને બિચારીને તકલીફ નહીં એને, નકર હું હિયાળા નીતાઈને પડખે ના આવી શકે, પણ જંગલી જે સુવર આવે ને એ થોડોક વહમું. એકવાર બટકું ભરી ગયા હતા એને, હવે થોડીક બીક લાગે કે વળી એક તો હજી નાની છે હજી, એ આમ લેબરો હોય એટલે થોડીક આમ મોટી દેખાય, બાકી છે સાત મહિનાની જ હજી. હાલો ભાઈ, ગેટ બેટ બની જાય એટલે તમને દેખાડું વ્યૂ. બાકી આની કોરથી જો આપણો પંપ આવી જ દિવાલ કરી નાખે. આની કોર દિવાલ છે આપણા પંપની. બે કોર અહીંયા ગેટ કરી નાખ્યું એટલે એટલામાં શાકભાજીને એવું કંઈક વાવવું હોય તો વવાઈ જાય. અને આ જે તાર ફેન્સિંગ મારેલ છે એટલામાં આપણે એમાં દિવાલ કરી નાખીએ વંડા જેવું, એટલે હાલે બીજું હું પછી આગળ કરવાનો છે.
જો ભાઈ, એ આપણા મેલડી માતાજીનું મંદિર. મંદિર તો ડેરું તો નથી કર્યું હજી એમાં, પણ આ રીતનું કંઈક છે, સ્થાપના છે કંઈક જૂના વખતની છે. જય લ્યો, જય માતાજી, જય મેલડીમાં. બાકી આ રીતનો અમારો કંઈક વન વગડો હે ભાઈ. આમ રહી બધા અમે આમ છે, અમે આમ ટાટા કંપની છે, પણ અમે તો ચારીકોર બધું અમારે જંગલ જ છે. જો વાં ગાડીઓ પડી આપણી, બાકી અમે તો આમ વન વગડામાં જ કહેવાય એમ. આ હાઈવે જાય અહીંથી પડખેથી, જો ગાડીઓ જાય એમાંથી. આ સામે પુલ છે, પુલમાંથી સીધા ઉતરો એટલે ટાટા કંપનીમાં. અને આ ખાડી છે આખી દરિયાની, અને વાં સામે જેટી છે. અને જે ટાટા કંપનીની જે મોટી મોટી શીપો આવે ને બધી, એ આની પર આપણે પંપની વાહે ભરાય, ત્યાં શીપ બધી ઊભી રહે. સુવરો ને બધા જો આમાં રહેતા હોય. સુવરો તો અટાણે ના હોય, સુવરો બધા આમ ગયા હે ઉની કોરા મારણ કરવા. એ દીના મારણ કરે વધારે પડતા. ઝીણકા ઝીણકા પાડેડા હોય ને, એક છોકરાઓનું એનું બહુ ધ્યાન રાખવું પડે. છોકરાઓને હારા કચરી નાખે એ. જો જેવા કાંટા ને બાવેડા ને જા હંક પીડ્યો કંઈક આવી રીતના. ના મારી હિયાળા હોય, હિયાળા અટાણે નીકળે નહીં, રાતના જ નીકળે. હુકા હુકા કરતા હોય રાતના. સાંજના સાત વાગે ને દી હાથમી જાય એટલે ચાલુ થાય એનું હુકા હુકા. એટલે એક કલાક સુધી એમને એમ ચાલુ ને ચાલુ જ રહીએ. અને પછી લગભગ ચાર મળસ કે જેવું એમ ચારક વાગે ઢુકડે પાછા વળી ચાલુ થાય બધા. તો ભાઈ આવું હે કંઈક આવા નહીં. હાલો, ઓલા ગયા ગ્રીલ મશીન લેવા. મેં કીધું આ તમને થોડુંક વાળીને દેખાડું, આમ કાંટામાં તમને શું દેખાડું? આ બાવેડા આ જો આમાં આમાં ખડે દેખાય તમને, ખડે નથી અહીંયા. આ ખારપટો કહેવાય. આ પડખે તો આ જો દરિયો જો સામે કદાચ દેખાતો હોય તમને, આ ખાડી છે આખી દરિયાની. આમાં નાવડા જતા હોય, પણ એ મોટા સ્ટીમર અહીંયા ના આવે, એ વાહે ઊભા રહ્યો. થાંભલો દેખાય ને જી એની પાછળ, જ્યાં થાંભલો દેખાય ને તમને આગળ, એની પાછળ ઊભા રહીએ બધા મોટા સ્ટીમરો. બાકી અહીં ઝીણકા ઝીણકા નાવડા હોય. આ કંપનીનું બધું લોડિંગ એમાં, અને હવે તો લગભગ કંપનીમાં ટ્રેનની સુવિધા થઈ ગઈ છે, એટલે ટ્રેને આવે છે.
જો ભાઈ, આમાં તમને ક્યાંય ખડ દેખાય છે તો એ બિચારી જો આ ખાય ને આ ચરે છે, ઝીણું ઝીણું આવું ખડ છે આવું, એ બિચારી આ ગાયું ચરે. એટલામાં તો એને હું હજી ગાયું તો બધી અંદર ગયું હે, બહુ જાજી આપણે અહીંયા બેઠી હોય. હું એમ તમે આગલા વિડીયોમાં જોયું જોઈએ કે પચીસ ત્રીસ ગાયું ટોરું આવી જાય છે આખું. બાકી આવું છે કંઈક. પછી આપણે અહીંયા બિચારા રોટલા ખાવાના, પાણી પીવાનું બધા આપણે અહીંયા આવે, આપણે બનાવી એના હાટું થોડા ઘણા રોટલીયું કરી દઈ. જિંદગી જિંદગી વાછડિયું છે જો. હલો, ઓલા આવતા હે, આપણે જઈ પંપે. હા, એમ ઝૂમતા સારું થાય છે મારે. હું મને આવડતું નતું ના, એમ તે આવડે થોડું ઘણું, કોઈ દી ટ્રાય નથી કરી, એકાદી વાર કરી હતી, બાકી બહુ ટ્રાય ઓછી કરું. આ બધું આપણું જ છે. આ પાછા ઉગી ગયા. અમે આખું આમાં જેસીબી જ માર્યું હતું, આ ટોટલી જેસીબી માર્યું હતું આખામાં, બધા બાવળા કાઢી નાખ્યા હતા. પણ આ પાછા કોરી ગયા, આ બાવળા બધા પાછા કોરી ગયા બધા. એ મંદિરથી લઈ છેઠ વાં સુધી આખું આ મોટા મોટા જેટલા બાવળા છે ને આપણો હેઠો છે, બાકી બધું આપણું છે. હાલો ભાઈ, ગ્રીલ ફિટ કરીને હવે મળીએ પછી. જો ભાઈ, આને લગભગ જણાઈ જોઈએ છે, જો લ્યો નિરખીન. આ શું છે કોઈ જાણતું હોય ને તો કોમેન્ટમાં લખજો. મને ખબર છે કોની કોમેન્ટ આવવાની છે, અમદાવાદથી જ આવી છે પેલી કોમેન્ટ ત્યાં, પણ શું છે મને જરીક કહેજો. જો ભાઈ, આવી કંઈક વનસ્પતિ છે આ, જો હાટીકા જેવી હવા, એક પાંદડું નથી દેખાય તમને, એક કે પાંદડું. હવે તમને દેખાડો ને પાંદડા ક્યાં છે એ. આ જો, હવે કઈ વનસ્પતિ થતી હોય એ ખબર નથી. અને અહીંયા આ અમારે ચોમાસામાં છે ને આ બધામાં મામેજો વધારે ઉગે. મામેજો જે સમજતા હોય એ થોડોક થોડોક નહીં પણ વધારે પડતો કડવો આવે, પણ શરીર માટે બહુ સારો. મામેજો ઉગી જ જાય ચોમાસામાં, બધામાં મામેજો જ ઉગે. કોઈ મિત્રોને જોતો હોય તો કહેજો, અહીંથી લઈ જાજો, શરીર માટે બહુ સારામાં સારો. શ્વાસ પછી ઘણી બધી આમ તકલીફો દૂર કરે એનાથી. મામેજાથી આમ તકલીફો ઘણી દૂર થાય છે. ભાઈ આપણે આવી ગયા ના જો વાડીમાં રેખડાયમાં જો તમે બીજું દેખાડું. હાલો, આ બધું કાપી કાઢવાનું, કાપવાનું નથી કંઈ, નકર આ બગડી જાય. આ માટે સુરતથી આવ્યા છે હમણાં, થોડાક દી પૂરતા વેકેશન છે એટલે. આ મારો ઝીણકો છોકરો, એ છોકરીઓ હજી આવે છે, એનું એક્ઝામનું થોડુંક બાકી હતું રિઝલ્ટ ને આન તેન, આજે આવ્યું છે એટલે કાલ પરમદી આવી જશે. હાલો, ત્યાં સુધીમાં ઓલા આવે ત્યાં સુધીમાં કાંટા બાટા કાઢી નાખી જોતા ગરી ગયા આવો. એટલે આવું છે ભાઈ અહીં બધું વગડામાં. હા તો ભાઈ આપણે મશીન ને એ બધું આવી ગયું છે, આજ મોડું થઈ ગયું એને, શનિવાર હતો. તો કાગડો જો કાં કાં કઈનું કરે, મહેમાની કે આવી જાવ ઈડો. આ બહુ ચતુર જેવું હોય, એને એમ થતું હોય કે આ કંઈક મારી ઉપર કેમેરા, અરે ભાઈ કેમેરો હે દોસ્ત, ઓય એને એમ કે ગિલોર બિલોર મારતો હે ના મારા વાલા, એ બાવડા ઉપર જઈને બેસી ગયો. હવે આજે બિચારી રાધાને જો અહીંયા અટાણા બાંધવી પડી, ઓલું મશીન આવ્યું ને તો બી, અરે એ તો બીતી નથી પણ ભઉ ભઉ કર્યા કરે, ગાડી નીચે બાંધી જો અહીંયા જારી રાધડી જો અહીં બાંધી સ્પેર વ્હીલમાં, એ આ તો લગભગ કાઢી નાખીએ, બાંધી ત્યાં ગયા પણ આમ જેથી જીક મારે તો નીકળી જાય એમ છે. આની પર આમ હરવી નાખે ને તો. હાલો, અહીંયા કામ ચાલુ છે, ઓલા કામ કરે છે હિંમતભાઈની બધા, એ આપણે ધીમે ધીમે જઈ. બાકી આ તો નથી લાગતું રાધા રહેવા દઈએ એમ, આગળ આમણી આવીએ ને બધું કાઢી નાખીએ. આ નામ રાધા નથી, અટાણા આ બધા અત્યારની જનરેશન, આ તો ઝીણકી હતી મેં નામ પાડ્યું હતું રાધા, જન્માષ્ટમીના દિવસે આપણે ઘેર આવી હતી એટલે રાધા નામ પાડ્યું હતું. પણ હવે નવી જનરેશન છે, અહીંયા આવી રીતે બધા સેન્ડી કરી નાખ્યું. શનિવાર રવિવાર આવી હતી એટલે સેન્ડી, એવું બધું હતું. સન્ડે હતો એટલે સેન્ડી કરી નાખ્યું. હાલો, ગ્રીલ ફિટ કરે છે જો, એ ખાટલા ઉતારે મહેમાનભાઈ બધા જો જાય નહીં આગળ જોયું ને મહેમાનભાઈ આપણા જોરદાર કારીગર છે ભાઈ, ઓલરાઉન્ડર, કાંઈ ઘટે નહીં એમાં. જોયું ને ઓલરાઉન્ડર કારીગર અમારા. હાલો વારા પડતી વારા, બીજા ભાઈનો વારો.
હાલો આ ગાયો ગા ફિટ કરે તો સારું. હવે આપણે કવિનો ભાઈ જો આવી રીતના કામમાં પીડ્યા હતા. આપણું જમવાનું અહીં રાખ્યું છે, ખાવાનું બાકી છે, વિચારતા કરો. જતા કકલાટ કઈ સાંભળવા નથી દેતા અમારા બાપા. હમણાં અઢી મહિના જ થયા સ્વર્ગવાસ થયો એના. જો હું તમને કહેતો હતો ને, જો ગાયું આવે, જો આ જંગલમાંથી હેલ્યું આવે બધી, આગળ આપણે ઘેર જ આવીએ બધી. જો આ રીતનું ભાઈ કંઈક જમવાનું છે આપણું, રોટલિયું છે ગરવામાં, આ ડુંગળીના ખારવા છે, જો ખીચડી છે, છાશ છે અને બીજું હજી આગળ આવે છે. હાલો તો આપણે જમી લઈને હવે ટીવી બીવી થોડીક વાર જોઈ, કારણ કે ટાઈમ નથી મળ્યો આપણે કામની વાહે.
કરીએ.
હે ભાઈ, આમ જોતા
રજાકભાઈ
રજાકભાઈ, જો ભાઈ આ કામકાજ બહુ ઊંચું કરે છે. સવારના કામે લઈ ગયા, અટાણે જો પાછા નવરા બેસી ગયા, વળી કંઈક ઘટ્યું.
થાકી ખાઈ.
મહેમદભાઈ ગયા હે લેવા
છરા ગઈટા છરા.
છરા ઘટ્યા એના. આ મને નથી લાગતું આ સાંજના છ વાગે પૂરું થાય. આવ્યા જો મહેમદભાઈ આવ્યા, વારે વાહ, ભગવાન આને ઘણું જીવાડે. આવી ગયા કંઈક લઈને. શું લઈ આવ્યા? લ્યો, આ તા ગિરીશ લઈને આવ્યા. તા છરા લઈને આવ્યા કે ગ્રીસ? હે મહેમદભાઈ, છરા લઈ આવ્યા ગ્રીસ? તો વાંધો નહીં, વારે વાહ, છરો લઈ આવ્યો નહીં. હાલો ભાઈ, આ વિડીયો મોટો થતો જાય. હવે તમને હે ને આ ગેટનો વ્યૂ પછી આગલા વિડીયોમાં ગમે તે દેખાડ દઈ, આ ફિટ થઈ જાય પછી. આનું મને લાગતું આજે સાંજના પૂરું કરે. આ બધા ખાટલે બેસી ગયા એટલે થાકીને વાગ્યા હે બહુ જાજા. બિચારી વળીને વાહ બાંધી જો આપણી ગાડી દોરી સામું જોઈ જો, ટકર ટકર સ્પેરલમાં બાંધી હતી. તો ભાઈ આપણે હવે નક્કી એવું કર્યું કે આજ શનિવાર છે પાછો, અમુક માલ મળે છે ને અમુક નથી મળતો. અહીંયા શનિ રવિ રજા હોય, આ બધું અહીંયા કંઈ છે નહીં. અમે વગડામાં રહી, અમને કંઈ સામાન મળે ના મળે. બાકી તો અહીં કંપની છે ખાલી, મીઠાપુર ગામ નાનું એવું છે. જે સામાન મળે એ બધો લઈ આવી લઈ આવીને ફિટ કર્યો ને અમુક ઘટ્યો એ લઈ આવી તો એ અડધું જ થાય. એટલે તમને આખો વ્યૂ તો તમને ગેટનો બતાવી નહીં શકી.
તો ભાઈ આ સાથે જ આ વિડીયોનો અહીંયા પૂર્ણ કરીએ આપણે. અને અમારી સેન્ડી જો થાકીને બેઠી. આહા, વાહ મારો દીકરો વાહ, જો કેવો બેઠો ડાયો છે. હાલો બધા બધા જ મિત્રોને જય માતાજી. મળ્યું હવે નવા વિડીયોમાં. લગભગ કાલ આપણી ગાડી ભરાઈ જશે, બરાબર. બાકી આખી વાડીનો તમને બધો રિવ્યૂ આપ્યો છે મેં. જો હવે ખાટલાનું બધું ઉપાડ્યું હવે. બાકી આખી વાડીનો તમને કંઈક રિવ્યૂ આપ્યો છે મેં. બાકી દરિયાકાંઠાનો એકવાર તમને આપવો છે. આની કોરથી દે આમ જે ઓલી સીપ ને બધું પડ્યું હોય ને, જેટી છે ત્યાં, ત્યાંનો તમને કોઈક દિવસ બતાવી. ફ્રી એકવાર થઈ જાવ ને, ઓલો મયુર આવી જાય ને સુરતથી નાનકડો ભાઈ, ત્યારે હું તમને બતાવી. તો હાલો ભાઈ, બધા જ મિત્રોને જય માતાજી.